નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GKનીજમાવટ. તો આજે સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો તહેવાર જે છે તે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે ગણેશજીના જે ગણેશ ચતુર્થીનો જે તહેવાર છે તેમાં ગણેશજીની મૂર્તિ લાવી અને અલગ અલગ પંડાલો, ઘર, સોસાયટી વગેરેમાં સ્થાપિત કરવામાં આવે છે. તો જાણીશું આજના વિડીયોમાં આપણે વિગતવાર કે ગણેશજીની મૂર્તિ ઘરમાં, સોસાયટીમાં કેટલા દિવસ રાખવી યોગ્ય ગણાય છે, શા કારણે ગણેશ ચતુર્થી 10થી લઈ અને 10 દિવસ સુધી જ જે છે તે ગણેશ ચતુર્થી ઉજવવાનું કારણ શું છે અને મહાભારતની ઉત્પત્તિ સાથે જોડાયેલું આ રસપ્રદ કનેક્શન શું છે. તો ગણપતિના તહેવાર ગણેશ ચતુર્થીનું મહાભારત સાથે શું કનેક્શન છે તેને લઈ અને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેશો, જેથી કરીને આવા ધાર્મિક તહેવારો પાછળના જે મિત્રો પાછળના જે માર્મિક કારણો છે તે તમને અમારા ચેનલના માધ્યમથી સરળતાથી જાણવા મળી જાય. તો ગણેશજીની મૂર્તિ ઘરમાં કેટલા દિવસ રાખવી, ગણેશ ચતુર્થી 10 દિવસ જ ઉજવવાનું કારણ શું છે અને મહાભારતની ઉત્પત્તિ સાથે જે છે તે મિત્રો ગણેશ ચતુર્થીના તહેવારને શું લેવા દેવા છે, શું કનેક્શન છે તેની વાત કરીશું. તો આજથી ગણેશોત્સવની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ભારતમાં આ પર્વને ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી એટલે કે ચૌદસ સુધી 10 દિવસ સુધી આ તહેવાર ચાલે છે. મિત્રો, ભાદરવા સુદ ચોથથી લઈ અને ભાદરવા સુદ ચૌદસ સુધી આ તહેવાર ચાલે છે. પણ શું તમને ખબર છે કે આ પર્વનું રસપ્રદ કનેક્શન મહાભારત સાથે જોડાયેલું છે? તો ચાલો જાણીએ કે ગણેશોત્સવ શા કારણે ઉજવાય છે. તો ગણેશજીનો જન્મ ચતુર્થી પર થયો હતો. તો પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે થયો હતો. તેથી આ દિવસે ગણેશ ચતુર્થીના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. મહાભારતના લેખન કાર્યની શરૂઆત, મહાભારત સાથે ગણેશ ચતુર્થીનો જે તહેવાર છે તે કઈ રીતે બધો કનેક્ટેડ છે તેની વાત કરીએ તો મહાભારતના લેખનની શરૂઆત ગણેશ ચતુર્થીના દિવસે થઈ હતી. ગણેશ ચતુર્થી વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહવાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા પણ વિનંતી કરી હતી. ગણેશજીએ કહ્યું હતું કે જો હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વેદવ્યાસે કહ્યું હતું કે હે પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો અને હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોય શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેશો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી લગભગ 10 દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે એટલે કે ચૌદસના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું હતું. સતત 10 દિવસ સુધી ગણેશજીએ લેખન કાર્ય કર્યું. આ 10 દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેના કારણે 10 દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો હતો. 10મા દિવસે વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે. ત્યારે વેદવ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું.
ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરીને તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી. તેથી ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ પછી એટલે કે ભાદરવા સુદ ચૌદસના દિવસે જે છે તે મિત્રો મન, વચન, કાર્ય અને ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. વેદ વ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ છે, જે સતત ચાલુ છે. તેથી ભગવાન ગણેશજીની મૂર્તિનું 10મા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશજીનું આધ્યાત્મિક મહત્વની વાત કરીએ તો ગણેશ ચતુર્થીનું આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે 10 દિવસ સંયમ અને આત્મનિરીક્ષણ સાથે પસાર કરવા જોઈએ અને બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. 10 દિવસ પછી વ્યક્તિએ મન અને આત્માથી ગંદકીના પડને દૂર કરીને અને મનને શુદ્ધ કરીને જીવન જીવવું જોઈએ. ગણેશજીની મૂર્તિ કેટલા દિવસ રાખવી યોગ્ય ગણાય? તો 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્થી એટલે કે ચૌદસના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિ 1.5 દિવસથી લઈ 3, 5, 7 અને 10 દિવસ એ રીતે મિત્રો ઘરમાં રાખી શકાય છે. આમ ગણેશજીનું જે છે તે ગણેશ ચતુર્થીનું મહત્વ મહાભારત સાથે પણ જોડાયેલું છે, જેને લઈ અને મિત્રો આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો જય ગણેશ સાથે આજના વિડીયોની સમાપ્તિ કરીશું. જય હિન્દ.